વડોદરા શહેરના બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની 92મી જન્મજયંતિ નિમિત્તે વડોદરામાં ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવશે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની 92મી જન્મજયંતિ નિમિત્તે વડોદરામાં ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. મહોત્સવ પૂર્વે 28 જાન્યુઆરીએ અટલાદરા સ્થિત બીએપીએસ મંદિરમાં પ્રેસ મીટ યોજવામાં આવી હતી. 2 ફેબ્રુઆરીએ એપીએમસી માર્કેટ પાસે યોજાનાર મુખ્ય સમારોહમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ડોક્ટર મોહન યાદવ ઉપસ્થિત રહેશે તેવી શક્યતા છે. 14 દેશોમાંથી અંદાજે 2 લાખ ભક્તો અને 34,000થી વધુ સેવક સેવિકાઓ સેવા આપશે. 15,000 બાળકો સંસ્કૃત શ્લોકોનું સમૂહ પાઠ કરશે. Guinness Book of World Record સર્જાશે. ધાર્મિક ભાવના, વ્યસન મુક્તિ અને પારિવારિક મૂલ્યો માટે પ્રેરણારૂપ આ મહોત્સવ બનશે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. તારીખ 2 ફેબ્રુઆરી 2026ના રોજ સોમવારે સાંજે 5થી 8 દરમિયાન વડોદરા શહેરના આંગણે હરણી પાસે એપીએમસી માર્કેટની બાજુના ગ્રાઉન્ડમાં જે પાંજરાપોળની જમીન છે, ત્યાં મહંત સ્વામી મહારાજનો 92મો જન્મજયંતિ મહોત્સવ ખૂબ ભવ્યતાથી અને દિવ્યતાથી સાંજે 5થી 8 દરમિયાન આયોજિત છે. આ કાર્યક્રમ પાછળનો મુખ્ય હેતુ એ છે કે મહંત સ્વામી મહારાજે એમના 92 વર્ષના જીવનકાળ દરમિયાન અનેક રીતે સમાજને આપ્યું છે. એમણે છેલ્લા 92 વર્ષમાં સંત તરીકે લોકોના વ્યક્તિગત પારિવારિક પ્રશ્નો હોય, સામાજિક પ્રશ્નો હોય, એના સમાધાન માટે 5.5 લાખથી વધારે પત્રોના ઉત્તર આપ્યા છે. એમણે વ્યક્તિગત પારિવારિક મુલાકાત માટે લગભગ 2 લાખ ઘરોમાં પધરામણી કરી અને લોકોને સાંત્વન આપ્યું છે. મહંત સ્વામી મહારાજ ગુરુપદે આવ્યા છેલ્લા 9 વર્ષમાં પોતાની ઉંમર 83થી 92માં એમણે દર નવમા દિવસે સમાજને એક સંતની ભેટ આપી અને દર છઠ્ઠા દિવસે એક મંદિરની ભેટ આપી છે. એટલે આવું ખૂબ વિપુલ પ્રમાણમાં એમણે સમાજને આપ્યું છે. એટલે સમાજની લાગણી છે અને ભક્તોનો ભક્તિભાવ છે કે એમના જન્મોત્સવે એમને અભિનંદન પાઠવવા, એમનો આભાર માનવો, એ હેતુથી અમે આ સભા કાર્યક્રમનું આયોજન કર્યું છે.